મિત્રો, હું આવી છું નવી સવાર લઈને. ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું છે અને ત્યાં વાગી 8. હું 8 વાગે વહેલા ઉઠી એટલે ઉઠી જાઉં. ચમકા માટે જવાનું છે ઋતુબેનને દસ ચેકઅપ કરાવવા ફેરથિંગ. હે, ગુડ મોર્નિંગ. તો ફેરથિંગ જવાનું છે આજે. હજુ કેટલે વખત જવાનું? તો હજુ આપણે બે વખત તો જઈને આવ્યો ને?
બે વખત, ત્રણ ચાર વાગે.
હા, ત્રણ ચાર વખત જઈને આવ્યો અને આજે ફેરથિંગ જવાનું છે.
ત્રણ વાર તો ગયા જ.
અને આજે ફેરથિંગ જવાનું છે. તો અત્યારે સવારે લઈ આવ.
ભગવાન દૂધ લઈએ જાય.
અત્યારે હવાનું ચા બા બની જઈશ. તો કાલે જે દાળ ઢોકળી બનાવી હતી ને, એની રોટલી છે. એટલે જે આપણે રોટલી બનાવી હતી ને સાદી, આપણે પીડી બનાવીએ એ રહી છે અને પરાઠા. ખબર નહીં આજે ગોળ ત્રિકોણ ચમકરી.
મોડું થાય.
મોડું થાય એટલે તો પી લે ફટાફટ.
તો અમે નીકળી જઈએ ઋતુબેનના ફરીથી દોત ચેકઅપ કરાવવા.
હજી ખાલી બે વખત.
કેલગરી બતાવીએ. આવો ઋતુ.
ભૂંગળું.
ડુંગરું.
તેના ઉંગલી ભરાઈ ખાઈ જો.
આ ટનલ એરપોર્ટ જાય ટનલ. ટનલ કહેવાય જ ઋતુ.
આપણે ભૂંગળું કહીએ.
હા.
આપણે ઇન્ડિયન ટનલ આવે તો ચકલાઈએ.
જો આ રોડ કેનેડાના, કેલગરીના. લાઈનમાં તો હેડવું જ પડે.
મોટા મોટા અક્ષર.
જો આ એરપોર્ટ.
હવે થોડા દાડા તમને બરફ દેખાય.
આ બધું એરપોર્ટ પાર્કિંગ. અમારે 3 કિલોમીટર હોય એરપોર્ટ.
પેલું ઉડે.
ચકા ઉડે.
આ બાજુ ઉડે.
આગળ તો પણ આગળ એમ તો કહું તાર.
આમ જો, આમ ઉડે હા.
હાર ઉડવા દે તો ઉડવાના જ નહીં, નજદીક હતો. રનવે એ બધા એના. આ જો પ્લેન પડે પેલા બધા.
અહીંયા.
જો ને કેલગરી જેવું દેખાય જો અહીંયાથી. આ તો ખાલી હમેવાળો નોર્થ વેસ્ટ હે ને એરિયા.
મમ્મી.
ખાલી એક એરિયા નોર્થ વેસ્ટ.
મમ્મી, અમારે સ્કૂલ હમણાં પેલા કેલગરી ઝૂ લઈ જઈ હતી ને, તમે અહીંથી ડાઉનટાઉન જઈને ડાઉનટાઉનમાં.
ઓહો. એવું તું તો ઘડીમાં અહીંથી જવું ને ઘડીક સાઉથ ઈસ્ટમાંથી જવું હું ને.
ના ના, એ ડાઉનટાઉનમાં અહીંથી નજદીક પડે.
સાઉથ ઈસ્ટ જ જાય એટલે.
ઋતુ રસ્તાનું નક્કી નહીં.
ના ના, ડાઉનટાઉન અહીંથી નજદીક.
ઋતુ રસ્તાનું નક્કી નહીં.
બધું હરખું જ દેખાય.
આજે
ખબર જ ના પડે ચોથી ખાલી આવું આવે છે એટલે કે હું અહીંથી જઈ હતી.
યાર યાદ, હું અહીંથી જ જઈ હતી ને અહીંયાથી.
જો આ બધી કોમ્યુનિટી છે એ દેખાય.
અમે ચોથી બસ હતી અમારી, બે ત્રણ આગળ હતી.
બધું પતી જશે. દવાખાને આવીને ઋતુબેનને બે દોત કાઢી દીધા હી.
દોત બે કાઢે ઋતુ.
બે દોત ફીરથી. પેલા એક કાઢ્યો અને પછી બે કાઢ્યા અને પાછું સમજાવવા માટે રમકડો આપ્યો.
દૂધિયા દોત બે કાઢ દીધા એટલે પેલા એના આડાવરા હે ને સીધા થઈ જાય.
આવું તો ના હોય નહીં ઋતુ? નહીં.
ના, નહીં આવતો, પણ થોડું થોડું કાઢે એટલે આવે ને, એટલે પેલું મૂક્યો પાટો, કારણ કે એના પેલા આડાવરા.
તો હવે ઘેર જવા માટે નીકળી જઈએ અમે. મિત્રો, હવે તો ઘેર આવી છીએ અને બનાવી દીધી છે મેગી વઘારેલી, એવું કહેવાય ને.
પણ સ્મેલ મસ્ત ના.
અને બધો ઊંઘાઈ અત્યારે બધોને, મમ્મીને, ઋતુના, મને.
મમ્મી ખા.
મમ્મી જો આખી રાતની જાગત છે.
એ તારી ભૂલ કહેવાય, તું નથી ઊંઘતી. હું તો હોઈ ગયો તો.
અને મારા અસર હા.
હજુ અસર?
નહીં, મતલબ નહીં, પણ લાગે એવું, પણ તમને હને.
મમ્મી ગાલે ચૂટલો પડશે, અસર થાય તો કે.
નહીં વાગી.
લે હું મારું, લે હું મારું.
ના ના ના, અસર નહીં વાગી મને.
તો ખાઈ લે ફટાફટ. મિત્રો, તો 7:18 મમ્મી કોક બનાવવા માંડે છે. એવું બનાવેલી?
હું આ ગણેશ ચતુર્થી હે ને, તો મોતીચૂરના લાડુ.
હા હા.
તો ઝારો બારો નહીં તો ઝારાની જગ્યાએ આપણે આનો જુગાડ કર્યો.
વાહ.
જો પડે ને મસ્ત બુંદી. બુંદી પડે ને મસ્ત, જો પડી ગઈ.
ગાઈસ, એકચ્યુઅલીમાં મારા મોતીચૂરના લાડુ.
જો આ પડી પડી અને જો આ બુંદી મસ્ત થઈ ગઈ ને. હા,
જુગાડું.
જુગાડ કરવો જ પડે તાણે, એવું કરીએ ના હોય એટલે.
इसलिए बोलते हैं इंडिया इंडिया वाले का दिमाग बोलते हैं।
તાણ.
તો મસ્ત ગોળ ગોળ જ પડે છે એના લીધે ને.
હજુ ચાસણી એમ નાખવાની છે ને.
પેલા બુંદી બને છે, આ તો ધરાવવું પડે.
મિત્રો, અમે અત્યારે ઘેર આવ્યા હતા ને, પછી અમે હુઈ જ જઈએ બપોરે. ઋતુ હુઈ જઈ, હું હુઈ જઈ, મમ્મી આવી જઈ, બધો હુઈ જ ગયો હતો.
ગાઈસ, એકચ્યુઅલીમાં ઘેર આવતા આવતા મારો
થાક્યા તા ને.
ત્રણ તે ઉઠે કેટલા વાગે ઊંઘી જતો આપણો?
ગાઈસ
બે વાગે.
તે 6-7 વાગે ઉઠે.
અમે હું એ 6 વાગે.
મેં 6 વાગે હું ઉઠી, બીજું કોણ કે.
ઓકે, હું અહીંયા 6 વાગે ઉઠ્યો હતા.
હું ના, હું જાગી પણ મને ઊંઘ આવતી
હા, રાતનું ખાવાનું થઈ ગયું છે, વાગ્યા છે 9:40 અને આપણે શિયાળો આવવાની તૈયારી થઈ ગઈ છે, જેમ કે 9 વાગે તો અંધારું થઈ ગયું હતું. હું તો આપણે અને આજે ગણેશ ચતુર્થી તો પપ્પા લાયા છે મોતીચૂરના લાડુ. ના.
નાના શું કહેવાય પેલું યાર.
શું કહેવાય?
મને શું કહેવાય?
કાળા જાંબુ.
મિક્સ કાજુ, કાજુ મિક્સ. ના, કાજુ મિક્સ નહીં, એનું કે કમલ.
પણ આ તો તરબૂચ જેવું દેખાય.
કમલ કે એવું કોક કહેવાય એને.
ઓર નોમ કમલ હે, દેખાય તરબૂચ જેવું, ટેસ્ટમાં જેવું હોય. તારી ભૂલ કહેવાય. તો એટલું છે અને મગની દાળ અને ભાત. હું કોને ભાવ? તને મગની દાળ ભાવ? જેફલિંગ થ્રોમાં જવું જોઈએ તારા. એમાં ચેવું હોય, કુલ લોબુ ફેંક, એમાં તારો નંબર આવે.
તમે મઉ ફેંકવાનું ભાવ જ ભાવ હો.
ખાઈ લે ફટાફટ. તો મિત્રો, જોડે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.